દુનિયાનો એવો એક પણ સંબંધ નથી, જો ખટકો રાખીને સાંભળજો, એવો એક પણ સંબંધ નથી કે જ્યાંથી નિરંતર સુખ મળ્યા કરે. પત્નીનો સંબંધ હોય, પતિનો સંબંધ હોય, દીકરાઓનો સંબંધ હોય, બીજા સંબંધીઓ હોય, મિત્રતા હોય, એવો દુનિયાનો એક પણ સંબંધ નથી કે જ્યાંથી નિરંતર સુખ જ મળ્યા કરે, ક્યારેય તકલીફ પડે જ નહીં. એવો એક પણ સંબંધ નથી. અને એવો એક સંબંધ છે જ્યાંથી સતત નિરંતર કૃપા અને સુખ જ મળ્યા કરે, એ છે મહારાજની, ભગવાનની મૂર્તિ. પણ એરું ને અડવું છે, ન્યા અડે તારા પેટનો ન હોય. એરું ને અડશે, પણ ભગવાનની મૂર્તિમાં મન ન્યા માથું પછાડવા અમે તૈયાર નથી, જ્યાંથી મળવાનું છે. અરે આપણા કીર્તનોમાં કીધું, નાશવંત આ દેહ પાસેથી અવિનાશી સુખ લેવું જે, પતરાળાને જમી કરીને બહાર ફેંકી દેવું છે. દેહ આખો નાશવંત છે, એ દેહ પાસેથી અવિનાશી, જેનો વિનાશ ન થાય એવું સુખ લેવું છે. આ દેહ પાસેથી અવિનાશી સુખ લેવું છે. કયું અવિનાશી સુખ? કયા સુખને આપણે અવિનાશી કહેશું? કે જેનો વિનાશ જ ન થાય એવું એક જ સુખ છે, એ છે પરમાત્માનું ભજન, એનું એની કૃપાની, એનું સાનિધ્ય. એ એક જ સુખ એવું છે કે જેનો વિનાશ થાય જ નહીં ક્યારે. એ સુખ મેળવવું છે, પણ એમાં કન્ડિશન છે કેવી રીતે? એના માટે સાધન મળ્યું આ દેહ, આ શરીર, એના માટે સાધન મળ્યું આપણને કે આનાથી આપણે ભજન કરી શકાય. પણ એમાં શું કે જેમ પતરાળા પતરાળી આવે, આપણે ત્યાં જૂના જમાનામાં ખાખરાના પાનમાંથી બનેલી પતરાળી, આ વડીલો જમ્યા હશે, એ પતરાળીની અંદર લાડુ આવે, મોસનથાળ આવે. મોસનથાળ કહું છું સુધરેલી ભાષામાં, મોહનથાળ સુધરેલી ભાષામાં હ કેમ બોલવો એમ, એટલે મોસનથાળ કહેવાય, એને મોહનથાળ જ કહેવો પડે. એટલે એ આવે, શાક રોટલી જે કાંઈ આવવાનું હોય એ આવે, ફરસાણ આવે, પડિયામાં દાળ આવે, પડિયામાં એમાંથી આપણે લાડુ, ગુંદી, ગાંઠિયા, શાક, રોટલી જમવું હોય એ જમીએ. પછી પતરાળું જમાય છે? ખાખરાથી, ખાખરાના પાનમાંથી બનેલી એ પતરાળી એને જમાય? શું કરીએ? આમ આંગળીથી સાફ કરી, ત્યારે ચમચીઓ નહોતી, અને બધું ચાટી જઈએ, અને છેલ્લે પતરાળું પડીકું વાળી અને જ્યાં ફેંકવાની જગ્યા હોય ત્યાં પતરાળું ફેંકી દઈએ. એમ આ દેહ છે ને એ એક પતરાળી છે, એની અંદરથી પ્રભુ પ્રાપ્તિનું ભોજન જમી લેવું છે અને પછી આ પતરાળીને ફેંકી જ દેવાની છે. જે રસ લેવાનો છે, રામરસ પ્યાલા હે ભરપૂર, પીવો કોઈ ઘટક ઘટક ઘટક. ઈશ્વરનો રસ પી લેવાનો છે.
પરીક્ષિતને આવા સદગુરુ મળ્યા કે જે એને હરિરસ પાય છે. કથા કરવા તૈયાર થયા, સવારે ચર્ચાઓ કરી, એટલા ચરિત્રો. દયા કરીને મને પ્રેમે પાયો, મારે નેનો મેં આયા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. છે નહીં હોય.
એ દયા કરી મને પ્રેમે પાયો, મારા નેનું માયા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર.
એની દયા કરીને મને પ્રેમે પાયો, મારે નેના મયા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર.
અનુરગ
નુરતે સુરતે મેં સુરી ચરાણી, નુરતે સુરતે સુરતા ચરાણી, આવ્યા નુરતે સુરતે સુરતા ચરાણી, નેનો મયા એજી પ્રભુજી જેવા પ્યાલા બિરાજે, એ નુરતા મયા ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર.
સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને મૃત્યુ સુધારવા માટે શ્રીમદ ભાગવત કથા એનું શ્રવણ કરાવી રહ્યા છે. કેટલાય ઋષિ મુનિઓ બેઠા છે એ કથાનું શ્રવણ કરવા. સ્વયં વ્યાસજી પણ બેઠા છે. એમના દીકરાના કંઠે મોઢેથી ભાગવત પુરાણ એની કથા ચાલી રહી છે. વિષ્ણુ લોકના પાર્ષદો જય વિજયની કથા એ કહી. એકવાર સનકાદિક મુનિઓ વિષ્ણુ લોકમાં ભગવાનના દર્શન માટે આવ્યા. પાર્ષદો જય વિજયે ભગવાનને મળવામાં, ભગવાન આરામમાં છે અત્યારે નહીં મળે એમ કહી અને દરવાજા એમાં આડા ઊભા રહ્યા. એટલે સનકાદિક મુનિઓ તો આમ બાળક જેવા સ્વભાવના ને આમ ખૂબ જ જ્ઞાની હતા. એટલે ભગવાનના દર્શનમાં વિઘ્ન ઊભું કરો છો એટલે જય વિજયને શ્રાપ આપ્યો કે તમારું સ્વર્ગલોકમાંથી પતન થશે અને મહાભયંકર રાક્ષસો બનશો. જય વિજય ખૂબ ગભરાયા, માફી માગી. સનકાદિક ઋષિઓ પાછા દયાળુ છે, એમણે કીધું કે ભલે રાક્ષસો બનો પણ તમારો સંહાર કરવા માટે ખુદ ભગવાન પ્રગટ થશે. એટલે બે શ્રાપ ભેગા થયા છે. એક કદમજીનો તપસ્યાવાળો વિભાગ આવ્યો, કશ્યપજીનો, કે જ્યાં એણે દીતિને ના પાડી હતી વિહારની, અને એમણે કીધું કે હવે તમે ધર્મોચિત કાર્ય નથી કર્યું એટલે બે રાક્ષસો તમારા કુખે જન્મ લેશે. અને અહીંયા આ નિમિત્ત બન્યું. જય અને વિજયે દિતિના ગર્ભમાં પ્રવેશ કર્યો અને બે ભયંકર રાક્ષસો હિરણાક્ષ અને હિરણકશિપુ આમના જન્મની કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી. જેમાં હિરણાક્ષ એણે દિગ્વિજય યજ્ઞ કર્યો, સ્વર્ગ પર પણ આક્રમણ કર્યું અને દેવતાઓએ સ્તુતિ કરી ભગવાનની કે આના ત્રાસમાંથી છોડાવો. એટલે ભગવાને વારાહ સ્વરૂપે પ્રથમ અવતારની કથા અહીંયા સંભળાવવામાં આવી. વારાહ અવતાર લીધો. વારાહ એટલે સુવરનું મોઢું, મનુષ્યાકાર દેહ, અને પોતાના બે દાંત ઉપર ભગવાન પૃથ્વીને ક્ષીર સાગરમાંથી બહાર આ ભૂમંડળમાં સ્થાપિત કરવા માટે લઈ રહ્યા છે, ત્યારે હિરણાક્ષ દોડ્યો છે અને કીધું છે કે આ પૃથ્વી મારી છે, મેં દિગ્વિજય કરેલો છે. અને ભગવાને મુષ્ટિકા પ્રહારથી વારાહ અવતારમાં હિરણાક્ષનો વધ કર્યો અને એનું કલ્યાણ કર્યું. જો વધ કરવા કરતા એ શબ્દ ઉચિત રહેશે કે કલ્યાણ કર્યું. કોઈ પણ ભક્તિ કરતું હોય એની ક્યારેય નિંદા કરશો નહીં, નહીતર ભગવાન આટલો ગુસ્સો, કારણ કે એ પક્ષપાત કરે છે. કોનો પક્ષપાત કરે છે? પોતાના ભક્તોનો. એટલે ક્યારેય કોઈની નિંદા કરશો નહીં, એને ગમતું નથી આ. અને ગમે એવા તમે બુદ્ધિપૂર્વક નિર્ણયો લેવડાવી બ્રહ્માજી પાસેથી વરદાન લીધા, એ તમામ વરદાનોને ખોટા પાડી અને નાથ નરસંગે એનો ક્ષય કરી નાખ્યો. આ કથા રાજા પરીક્ષિતને સુખદેવજી મહારાજે સંભળાવી. અને ત્યાર પછી પ્રહલાદના પુત્ર વિરોચન થયા અને એના પુત્ર થયા બલિરાજા. એ બલિરાજાની કથા, સમુદ્ર મંથનની કથા અને કેટલીક બીજી પણ છે રામ જન્મની કથાને એ સવારે સંક્ષિપ્તમાં થોડી લઈશું અને પછી બારેક વાગ્યા આસપાસ આપણે કૃષ્ણ જન્મ કરાવીશું કાલે, આવતીકાલે. આજની કથાને આમે હવે સાડા દસ ઉપર સમય થયો છે ને આપણી આશ્રમની પણ મર્યાદા સાડા દસે અહીંયા પૂર્ણ થતું હોય છે, એટલે ભાવથી ભગવાનનું સંકીર્તન કરી અને આજે અહીંયા છૂટા પડીએ. આવતીકાલે સવારે કૃષ્ણ જન્મની કથા અને આ બીજી કેટલીક કથાઓ છે એનું શ્રવણ કરવા માટે સમયસર હોલમાં હાજર થજો. અને અત્યારે આપ સૌ થાક્યા પાક્યા છો છતાં આખો હોલ ભરીને કથામાં બેઠા છો, એટલે ભગવાન તમારા જીવન ઉપર ખૂબ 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 સુખની વૃષ્ટિ કરે એવું ભગવાન પાસે માગીએ. ભગવાનને અંતઃકરણ પર પ્રાર્થના કરીએ કે પ્રભુ તમારા ચરિત્રોની કથા સાંભળી છે, અમારા જીવો જીવનો પણ દિવ્ય બને. અને એટલા માટે ભાવથી આંખો બંધ કરી અને ભગવાનનું બે ઘડી નામ સંકીર્તન કરીએ અને લાલાભાઈ નિરાંજન માટે તૈયારી કરે.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગોવિંદ ગોપાલ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય ગાય ચરંતા ગ્વાલ જય જય ગોવિંદ ગોપાલ.
જય જય ગાય ચરણ ગ્વાલ જય જય ગોવિંદ ગોપાલ.
જય જય ગાય ચરંતા ગ્વાલ જય જય ગોવિંદ ગોપાલ.
જય જય ગાય ચરણ ગ્વાલ જય જય ગોવિંદ ગોપાલ.
જય જય ગોવિંદ ગોપાલ જય જય શ્રી
જય જય ગોવિંદ ગોપાલ જય જય શ્રી
જય જય ગોવિંદ ગોપાલ
ભાગવત ભગવાન કૃષ્ણ કનૈયા લાલ, વૃંદાવન વિહારી લાલ, સ્વામિનારાયણ ભગવાન, જગન્નાથજી ભગવાન, સદગુરુ ભગવાનની.
કી જય, લાલ કી જય, હરિયાલ કી જય, ભગવાન કી જય, ભગવાન કી જય, કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહા.
પાર્વતી પતે મહાદેવ હર.